સમાજની આગળની રણનીતિ એવી છે કે અત્યારે હાલમાં કોર્ટે એવું જજમેન્ટ આપ્યું છે કે 5 તારીખે એમને જામીન મળશે. જો 5 તારીખે જામીન નહીં મળે અને 8 તારીખ સુધી નહીં મળશે તો જે આદિવાસી સમાજના અત્યારે હાલ તમે સાંભળી જ રહ્યા છો અહીંયા સ્ટેજ ઉપર શું બોલાઈ રહ્યું છે, એ જ અનુસંધાને આદિવાસી સમાજ, પેલા એક ભાઈએ કીધું એમ, ગાંધીનગર ગૃહનો ઘેરાવો કરશે, પણ ચૈતરભાઈ વસાવાને છોડાવીને રહેશે.
મનસુખભાઈ તો એવા છે, એક નંબરના જૂઠા છે. હા, એક નંબરના જૂઠા છે. અમારા કુઈદાની અંદર અમારે પ્રાથમિક શાળા છે, કુકડા કેન્દ્ર જેવી છે શાળા કુઈદામાં. હા, કુકડા કેન્દ્ર જેવી છે.
કુકડા કેન્દ્ર છે.
હા, કોઈ દિવસ આવ્યો તો મનસુખભાઈ જોવા અમારે ત્યાં? કોઈ દિવસ નહીં આવ્યો. હમણાં છોકરોને પ્લાસ્ટિક લગાડીને સ્કૂલમાં ભણાવે છે. આવી સરકાર?
કોઈ જોવા નથી આવતું.
કોઈ જોવા નથી આવતું. અમારા કુઈદામાં મનસુખભાઈને બી કેમ છે એમ કોઈ દિવસ આવ્યા કે જોવા? આજે ગામડામાં જોવો, જ્યાં જ્યાં ચૈતરભાઈ જ્યાં છે ત્યાં ત્યાં સ્કૂલો છે. હે, અને મનસુખભાઈ અમારી ત્યાં કાયમ આવ્યા કરે અને બસ વોટિંગ લઈ લેવાનું, ભૂલી જવાનું.
વોટિંગ લઈને ભૂલી જાવ.
હા, બસ એ જ કામ એ લોકોનું.
એનાથી આગળ કશું
ના, કશું નહીં.
રમણભાઈ.
શું કહેશો રમણભાઈ?
અમે પંચમહાલ જિલ્લા મોરવા હડફથી આવ્યા છે.
ઓહો હો, છેક પંચમહાલ જિલ્લાથી?
હા, મોરવા હડફ.
આટલા વરસાદમાં આવવાનું કારણ?
કારણ એટલું છે કે જે અત્યારે હાલ જે ચૈતરભાઈ વસાવા સાહેબને જે જેલની અંદર ખોટી રીતે ભાજપના આ લોકોએ કેસો કરી અને એને પૂરવામાં આવ્યા છે, એ ખોટા કેસો કરેલા છે. કારણ કે ચૈતરભાઈ વસાવા એક એવા નેતા છે કે હાલની અંદર આદિવાસી સમાજ માટે એક ટાઈગર શેર ગણવામાં આવે છે. ઉપરાંત ઓબીસી સમાજ અને દરેક સમાજને સાથે લઈને ચાલનારા નેતા છે. અને આ નેતા જ્યારે 2500 રૂપિયાનું મનરેગા કૌભાંડ બહાર પાડ્યું ને, 2500 કરોડ રૂપિયાનું જે મનરેગા કૌભાંડ બહાર પાડવામાં આવ્યું ત્યારે આ ભાજપના નેતાઓને એવું લાગ્યું કે હવે અમે બી ફસાવાના છે.
2500 કરોડ.
એના માટે ચૈતરભાઈ વસાવા સાહેબને એક ગ્લાસ મારવાના કેસમાં ફસાવ્યા છે. જો ગ્લાસ મારવાથી માણસને કેસ લાગતો હોય તો અત્યારે હાલમાં આ ગુજરાતની અંદર દારૂના અડ્ડાઓ પર અડ્ડાઓ ચાલી રહ્યા છે અને દારૂનું વેચાણ કરી રહ્યા છે, બરાબર છે, અને મોટા મોટા કૌભાંડો કરી રહ્યા છે, તો એમને જેલમાં પૂરવામાં આવતા નથી. ફક્ત ને ફક્ત અમારા આદિવાસી નેતા એવા ચૈતરભાઈ વસાવા સાહેબને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આ એક વાર ટાર્ગેટ નથી કર્યું અને વર્ષોથી આની પાછળ પડી ગયા છે આ ભાજપના નેતાઓ. કારણ કે આ એક એવા નેતા છે કે દરેક સમાજ માટે લડતા અને લડવાવાળા નેતાઓ છે. એના માટે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. એના સમર્થનની અંદર આજે અમે મોરવા હડફથી લગભગ 20થી 25 માણસો અહીંયા એમની સભામાં આવ્યા છે. અને આ ચાલુ વરસાદની અંદર અત્યારે હાલ ચૈતરભાઈના વસાવા સાહેબના સમર્થનમાં અમે ઊભા ઊભા એમના એ જોઈ રહ્યા છે.
સંજય વસાવા પણ આદિવાસી સમાજના એ કહી રહ્યા છે કે માફી માંગી લે તો શાંતિથી પૂરું કરી નાખે.
ચૈતરભાઈ વસાવા માફી માંગે છે એના માટે? એમણે શું ગુનો કર્યો છે તો એ માફી માંગવાના હતા? બરાબર છે, એમનો હક છે. અત્યારે હાલ ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય છે. ધારાસભ્ય ગમે તેવી ઓફિસમાં જઈ અને શું કામ ચાલી રહ્યું છે એમને પૂછવાની ફરજ છે. એમણે તો ખાલી પૂછ્યું છે કે ભાઈ આ કઈ જગ્યાએ કઈ, અને જે બીજી એજન્સીનો માણસ ત્યાં તાલુકા પંચાયત કચેરી આવી અને જો વહીવટ કરતો હોય તો ચૈતરભાઈ વસાવા સાહેબને પૂછવાનો અધિકાર નથી? બરાબર, એ પૂછવાથી અને બબાલ થવાથી એના સીસીટીવી ફૂટેજ બી અત્યાર સુધી કોઈને આપ્યા નથી અને ખોટી રીતે આ ગ્લાસ મારવાના કેસમાં એમને જે જેલવાસ કરાયો છે એ ખોટું અને સાવ તદ્દન ખોટું છે.
જો ચૈતરભાઈ કંઈ ગુનો કર્યો નથી, આ ખોટી રીતે આ લોકોએ ફસાવ્યા છે, બરાબર. અને અમારા ચૈતરભાઈ છે ને ગરીબના ઘેર બી આવીને ઊભા રહી છે અને ચૈતરભાઈ આખા આદિવાસીના દિલમાં રહી છે, એ મારું કહેવાનું છે.
આખા બધા આદિવાસીના દિલમાં રહી.
હા, આખા આદિવાસીના દિલમાં છે, શેર જેવો છે.
તમારા તાલુકાના તો ધારાસભ્ય પણ છે.
હા, અમારા તાલુકાના સાગબારા તાલુકાના ધારાસભ્ય.
સાગબારા ડેડિયા.
હા, ડેડિયાપાડા સાગબારા.
તો શું છે, હાલ તો કામ બધા અટકી ગયા છે.
તો અમારા સાહેબને આ ખોટી રીતે હેરાન કરીને અંદર નાખી દીધો તો અટકાવી જ દે ને. હા, એટલે ખોટી રીતે આ લોકોએ બધા કૌભાંડ કાવતરા કરે એટલે ચૈતરભાઈ બધું જાણી જાય એટલે જેલમાં નાખી દેવાનું.
ચૈતરભાઈ બધું જાણી જાય એટલે જેલમાં નાખી દેવાનું.
હા, એટલે શું છે કે અમને જેલમાં ઘાલશે એમને બીજેપી વાળાને તો એ જ કામ ને એમ. હા,
શું કહેશો, આટલા વરસાદમાં પણ આટલી હખડેઠ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે, અંદર બી બહાર બી?
તો ચૈતરભાઈની તો એવો ચાહત રહેશે એટલી બધી, અને હરેક ગરીબના ઘેર ગમે તેવું કામમાં ચૈતરભાઈ આગળ રહી છે.
ગમે તેવા કામ,
ગમે તેવું કામમાં. હા, આજે લગ્ન પ્રસંગ ગમે તે જગ્યા, આ મારું કહેવાનું છે.
શું નામ?
મારું નામ સુમન વસાવા.
ક્યાંના છો?
અમે મોહબીથી આવીએ છીએ.
મોરબીથી છે?
મોહબી, મોહબી અહીંયા.
અચ્છા, મોરબીથી. ઓકે ઓકે, મોરબીથી. તો શું કહેશો, મોરબીથી અહીંયા આવવાનું કારણ?
અમે ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે.
કેમ ચૈતર વસાવાનો?
એ ખૂબ સમાજનું સારું કામ કરે છે અને કંઈ પણ મુદ્દા ઉઠાવે છે એટલે એમને સમર્થન કરીએ છીએ અમે.
આટલા વરસાદમાં આટલી હખડેઠ પબ્લિક?
હા હા, પ્રેમ કરે છે લોકો.
પ્રેમ કરે છે?
હા, લોકોના દિલમાં ઉતરેલા છે એટલે
લોકોના દિલમાં ઉતરેલા.
હા હા, એટલે એમની સાથે રહેવાના, કેટલો બી વરસાદ પડે સાથે રહેશે.
કેટલો બી વરસાદ પડે એમની સાથે.
હા હા હા, અને જો આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતમાં ભાજપનો સુપડા સાફ અહીંયા નહીં થાય તો જોઈ લેજો તમે.
અહીંયા સુપડા સાફ
ખતમ થઈ જવાનું પૂરું. હા હા.